ભરૂચના 42 વર્ષીય તબીબ નોકરી ઉપર જવાનું કહી અને ગુમ થઈ ગયા હતા. તેઓનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોઝ ખાતે રહેતા 42 વર્ષીય રાજેશ ભીખાભાઈ સિંધા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. જેઓની ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં બદલી થઈ હતી. જેઓ ગત તારીખ 14મી મેના રોજ નોકરી ઉપર જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેઓની ભારે શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન તબીબનો મૃતદેહ અંદાડા સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની પૂર્વ બાજુની તલાવડીની સામે બાવળની ઝાડીમાંથી વિકૃત હાલતમાં મળી આવ્યો હતો. આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહની તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંધા તરીકે થઈ હતી. મૃતદેહ ઉપર ઈજાના કોઈ નિશાન જોવા મળ્યા ન હતા. ચહેરો વિકૃત હાલતમાં હોવાથી તે તબીબ જ છે કે કેમ તે સવાલો પણ ઊભા થયા હતા. પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી હાલ તો અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.